નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું ત્રેવીસમી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. ડેઇલીની જેમ આપણે કરંટ અફેર શરૂ કરીએ એ પહેલા તમને જણાવી દઉં કે રેવન્યુ તલાટીના કોર્સમાં જોઈન થવું હોય, નવા અભ્યાસક્રમ પ્રમાણે બધા વિષય સ્ટડી કરાવશું અને નવસો નવ્વાણુંમાં એક વર્ષની વેલિડિટી મળશે. જેમને ઈચ્છા છે જોઈન થઈ શકે છે. ઓકે, બાકી વધારે માહિતી જોઈતી હોય તો આપણો નંબર છે, એમાં તમે કોલ અથવા તો મેસેજ કરી શકો છો. ઓકે, શરૂ કરીએ ત્રેવીસમી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન એવો છે કે હાલમાં જ ઇન્ટરનેશનલ મેથેમેટિકલ ઓલિમ્પિયાડ જે છે એનું આયોજન કયા દેશમાં થયેલું છે? અહીંયા આયોજન પૂછ્યું છે, ઓકે, વિજેતા નથી પૂછ્યો. વિજેતા પૂછે તો તમારો જવાબ ચીન આવે, બરાબર? તો ચીન છે શું છે આમાં? વિજેતા છે. ઓકે, તો અહીંયા તમને આયોજન કયા દેશમાં થયું એવું પૂછ્યું તો આપણો આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. ઓકે, તો ઓપ્શન ડી આપણો જવાબ થશે. હાલમાં જ છે, ઓકે, આ ઇન્ટરનેશનલ મેથેમેટિકલ ઓલિમ્પિયાડ જે છે એનું આયોજન છે, ઓકે, એ ઓસ્ટ્રેલિયામાં થયેલું છે. મેથેમેટિકલ ઓલિમ્પિયાડની જગ્યાએ મેથ્સ ઓલિમ્પિયાડ પણ શબ્દ વાપરી શકે છે. ગયા વખતે મેથ્સ ઓલિમ્પિયાડ જ શબ્દ હતો પ્રશ્નોની અંદર. ઓકે, કેટલામી આવૃત્તિ હતી? તો કઈ કે છાસઠમી આવૃત્તિ હતી. ઓકે, અને વિજેતા કોણ બન્યું છે? ચીન. બીજો ક્રમ અમેરિકા આવે છે, ત્રીજો ક્રમ દક્ષિણ કોરિયા આવે છે. ભારત સાહેબ કેટલામાં ક્રમે આવે છે? તો કે ભારત છે સાતમા ક્રમે આવે છે. ભારતે ટોટલ કેટલા ગોલ્ડ મેળવ્યા? તો કે ભારતે ત્રણ ગોલ્ડ મેડલ આ મેથ્સ ઓલિમ્પિયાડની અંદર મેળવ્યા છે. ઓકે, તો આ ભારતનું પરફોર્મન્સ પણ યાદ રાખવાનું છે. આખો આખી આ જે સ્લાઇડ છે બધી જ ક્વેશ્ચન મહત્વના છે આમાંથી. ઇન્ટરનેશનલ કેમેસ્ટ્રી ઓલિમ્પિયાડ, ઓકે, એ ઇન્ડોનેશિયામાં થયેલું છે, તો એ પણ આપણે યાદ રાખેલું છે. ઓકે, ઇન્ટરનેશનલ કેમેસ્ટ્રી ઓલિમ્પિયાડ એનું આયોજન ઇન્ડોનેશિયા ખાતે થયેલું છે. ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ દ્વારા કયા દેશના નેતાઓ વિરુદ્ધ છે ગિરફ્તારી વોરંટ જાહેર કરવામાં આવેલો છે? તો અફઘાનિસ્તાનના નેતાઓ જે છે ત્યાં કોની સરકાર હાલે છે? તો કે તાલિબાનની. તો તાલિબાનની સરકાર વિરુદ્ધના જે જે તાલિબાનની સરકારના જે પણ કઈ નેતાઓ છે એના વિરુદ્ધ ગિરફ્તારી વોરંટ કોણે આપ્યો છે? તો કે ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ, જેને આઈસીસી કહીએ છીએ. ઓકે, તો હાલમાં જ છે આઈસીસી દ્વારા. અગાઉ મેં ફૂલ ફોર્મ આપી દીધું ક્વેશ્ચનની અંદર, એટલે અહીંયા સીધું આઈસીસી લખ્યું છે. અહીંયા આઈસીસી એટલે ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ નથી થતું, આ ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટનું આઈસીસી છે. આ લૈંગિક અને રાજનૈતિક ઉત્પીડનના કારણે એમણે જે અફઘાનિસ્તાનના નેતાઓ છે, ઓકે, આ એના ઉપર ગિરફ્તારી વોરંટ જાહેર કર્યો છે. ઓકે, તો લૈંગિક અને રાજનૈતિક ઉત્પીડનના કારણે એમના વિરુદ્ધ આ વોરંટ જાહેર કર્યો છે. અફઘાનિસ્તાનની વાત કરીએ તો તાલિબાનની સરકાર છે. ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટની સ્થાપનાની વાત કરીએ તો સ્થાપના બે હજારમાં થઈ હતી અને એનું હેડક્વાર્ટર જે છે એ નેધરલેન્ડના હેગ શહેરની અંદર આવેલું છે. Okay, International Court of Justice અને ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ બંનેના હેડક્વાર્ટર છે એ ક્યાં આવેલા છે? બંનેના નેધરલેન્ડની અંદર આવેલા છે, હેગ શહેરમાં. રાષ્ટ્રીય પ્રસારણ દિવસ કઈ તારીખે ઉજવાય? આજે ત્રેવીસ તારીખ છે, આજે છે રાષ્ટ્રીય પ્રસારણ દિવસ. તો ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ રાષ્ટ્રીય પ્રસારણ દિવસની ઉજવણી થઈ છે. નેશનલ બ્રોડકાસ્ટિંગ ડે પણ કહેવાય અંગ્રેજીમાં આને. ઓકે, અને ત્રેવીસમી જુલાઈ ઓગણીસો ને સત્યાવીસ આ દિવસે ભારતમાં સૌથી પહેલી વખત છે મુંબઈ ખાતે રેડિયોનું પ્રસારણ થયેલું હતું. એ દિવસની યાદમાં આને રાષ્ટ્રીય પ્રસારણ દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓકે, બાકી ઓલ ઇન્ડિયા રેડિયો છે, ઓકે, એ શરૂઆતમાં જ્યારે સ્થપાયું એ વખતે એક એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ ઇન્ટરનેશનલ સ્ટેટ બ્રોડકાસ્ટિંગ સર્વિસ નામથી એની સ્થાપના થઈ હતી. આઠ જૂન ઓગણીસો છત્રીસના રોજ ઇન્ટરનેશનલ સ્ટેટ બ્રોડકાસ્ટિંગ સર્વિસ છે એનું નામ બદલી અને ઓલ ઇન્ડિયા રેડિયો કરવામાં આવ્યું. ટૂંકમાં ઓગણીસો છત્રીસથી ઓલ ઇન્ડિયા રેડિયો નામ પ્રચલિત હતું. ઓકે, અને આનું હેડક્વાર્ટર ક્યાં છે? તો કે કે નવી દિલ્હીમાં આવેલું છે. સ્લોગન છે બહુજન હિતાય બહુજન સુખાય. અને હમણાંથી જ લગભગ એક બે વર્ષ પહેલાથી ઓલ ઇન્ડિયા રેડિયોનું પણ પાછું નામ બદલાયું છે. એનું નામ બદલીને આકાશવાણી કર્યું છે. ઓકે, શું કર્યું છે? આકાશવાણી. ઓકે, આવી જ રીતે લોક પ્રસારણ દિવસ પૂછે તો એ બારમી નવેમ્બરે ઉજવીએ છીએ. રાષ્ટ્રીય પ્રસારણ દિવસ પૂછે તો ત્રેવીસમી જુલાઈ. લોક પ્રસારણ લોક સેવા પ્રસારણ દિવસ લોક સેવા પ્રસારણ દિવસ, ઓકે, એ બાર નવેમ્બરે ઉજવીએ છીએ. ક્લિયર? લોકમાન્ય તિલકની જન્મ જયંતિ પર એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી મોદી સાહેબે. ઓકે, એમનો જન્મ ક્યાં થયેલો છે? તો એમનો જન્મ થયેલો છે મહારાષ્ટ્રના રત્નાગીરી જિલ્લામાં. બરાબર, તો આન્સર આવશે રત્નાગીરી, ઓપ્શન એ આપણો આન્સર થશે. તો હાલમાં જ છે ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસના લોકમાન્ય તિલકની જન્મ જયંતિ હતી. બાળ ગંગાધર તિલકના નામથી પણ ઓળખાતા હતા. એમનું મૂળ નામ હતું કેશવ ગંગાધર તિલક. ઓકે, અને ત્રેવીસમી જુલાઈ અઢારસો ને છપ્પનના રોજ એમનો જન્મ મહારાષ્ટ્રના રત્નાગીરી જિલ્લામાં થયેલો છે. અને એમનું પ્રસિદ્ધ વાક્ય છે, સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને હું એને મેળવીને રહીશ. આ કોનું વાક્ય છે? ઇતિહાસના સંદર્ભમાં પણ પૂછે તો એ લોકમાન્ય તિલકનું છે. સ્વતંત્રતા સેનાની આપણા એક સિલેબસમાં પણ છે ઇતિહાસમાં, એની દ્રષ્ટિએ પણ આ ઉપયોગી છે જ. ઓકે, તેઓ આધુનિક ભારતના નિર્માતા તરીકે ઓળખાય છે અને એક ઓગસ્ટના રોજ લોકમાન્ય તિલક પુરસ્કારો પણ જાહેર કરવામાં આવે છે. આધુનિક ભારતના નિર્માતા કોણ એવું પૂછે તો પણ લોકમાન્ય તિલક. પાસેક્સ એક્સરસાઇઝનું આયોજન ભારત અને કયા દેશ વચ્ચે થયું? ભારત અને ગ્રીસ વચ્ચે પાસેક્સ એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવેલું છે. હાલમાં જ ભારત અને ગ્રીસ વચ્ચે પાસેક્સ એક્સરસાઇઝ થઈ છે. ભારતમાં આનું આયોજન થયું છે. અરબ સાગર નજીક મુંબઈના દરિયા કિનારા પાસે આનું આયોજન થયું છે. બંને દેશોની નૌસેનામાં ભાગ લેશે. ભારતની નૌસેના તરફથી આઈએનએસ તર્કસ છે, ઓકે, એણે આમાં ભાગ લીધો છે. આઈએનએસ તર્કસે. નૌસેનાના વડા પૂછી શકે તો દિનેશ કુમાર ત્રિપાઠી વડા છે.
હાલમાં જાહેર થયેલ એક રિપોર્ટ પ્રમાણે વિશ્વની દસ મોટી પર્યટન વ્યવસ્થાઓમાં ભારતનો ક્રમ કેટલામો છે? તો વિશ્વની દસ મોટી પર્યટન વ્યવસ્થાઓની વાત કરી છે, ભારતનો ક્રમ એમાં આઠમો આવે છે, તો આન્સર આવશે આઠ. હાલમાં જ વિશ્વની દસ મોટી પર્યટન વ્યવસ્થાઓની અંદર પણ ભારતનું સ્થાન છે આઠમું. ઓકે, સૌથી મોટી અર્થવ્યવસ્થા છે એ અમેરિકાની છે, બીજો ક્રમ ચીનનો આવે છે. ભારતની અર્થવ્યવસ્થા આઠમા ક્રમે છે. ભારતની અર્થવ્યવસ્થાની સાઇઝ કેટલી? તો કે બસો એકત્રીસ પોઈન્ટ છ બિલિયન ડોલર એટલી ભારતની પર્યટન અર્થવ્યવસ્થા છે. ઓકે, રિપોર્ટ કોણે જાહેર કર્યો એને પણ યાદ રાખી લેજો. વિશ્વ યાત્રા અને પર્યટન પરિષદ છે, એમણે આ જાહેર કર્યો છે. ક્લિયર? એક વાક્યના ક્વેશ્ચનો ફટાફટ જોઈએ તો સૌથી પહેલો ક્વેશ્ચન છે કે નવજાત બાળક માટે કાર્ટેમ નામની જે દવા છે, ઓકે, એ કયા રોગ માટે WHO મંજૂર કરી છે? તો કોર્ટેમ નામની દવા છે, કાર્ટેમની કોર્ટેમ. તો કોર્ટેમ નામની દવા મલેરિયા માટે છે, નવજાત બાળકો માટે શરૂ કરી છે. ચર્ચામાં રહેલ સીન નદી કયા દેશમાં આવેલું? ફ્રાન્સમાં આવેલી છે. ચિંતા રવિન્દ્રન પુરસ્કાર બે હજાર પચીસ થી કોને સન્માનિત કરેલ છે? તો શરણ કુમાર લિંબાલે છે, એમને સન્માનિત કર્યા છે. આસામ રાજ્યમાંથી મળી આવેલ નવી પ્રજાતિ, ઓકે, જેનું નામ છે ગાર્સિનિયા કુસુમે, ઓકે, એ કોની સાથે સંકળાયેલ છે? તો વૃક્ષની સાથે સંકળાયેલી છે. ટીસુ વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ, એમાં ભારતે સૌથી પહેલી વખત કયો મેડલ મેળવેલો? ભારતે સૌથી પહેલી વખત બ્રોન્ઝ મેળવ્યો છે અને આયોજન થયું છે આનું જર્મની ખાતે. હાલમાં જ ભારતીય રચનાત્મક પ્રૌદ્યોગિકી સંસ્થાનનું પહેલું પરિસર એ એનું ઉદ્ઘાટન ક્યાંથી થયું? આ મુંબઈ ખાતેથી થયેલું. નરેન્દ્રભાઈ મોદીએ કયા સ્થળેથી બોતેરસો કરોડ રૂપિયાની પરિયોજના છે એનો શુભારંભ કરાયો? તો આ મહારાષ્ટ્ર, સોરી, આ બિહાર ખાતેથી કરાવેલો છે. હાલમાં જ કયા દેશ દ્વારા મલેરિયા માટેની વેક્સિન તૈયાર કરવાની આવી રહી છે? તો ભારત મલેરિયાની વેક્સિન બનાવી રહ્યું છે. વેક્સિન નામ છે એડફાલ્સી વેક્સ. એડફાલ્સી વેક્સ આ વેક્સિનનું નામ છે. ફિટ ઇન્ડિયા સાયકલિંગ અભિયાન, ઓકે, એનું આયોજન ક્યાં થયું? ઉત્તર પ્રદેશના વારાણસીમાં થયેલું. અને લાસ્ટ ક્વેશ્ચન છે કે હાલમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી કયા દેશની વિદેશ યાત્રા ગયા? તો યુકે અને માલદીવ બંને દેશોની વિદેશ યાત્રાએ ગયેલા. દરરોજ દરરોજની જેમ આજે વન લાઇનર ક્વેશ્ચન આપણે સ્ટડી કરી લઈએ છીએ, એક વાક્યના પ્રશ્નો. એના પછી આમાંથી જ હું તમને એમસીક્યુ બનાવીને આપું છું. તો એમાં સૌથી પહેલો ક્વેશ્ચન છે કે WHO દ્વારા કોર્ટેમ નામની દવા, ઓકે, એ કયા રોગ માટે શરૂ કરવામાં આવી છે? તો આ મલેરિયા માટે શરૂ કરી છે, તો આન્સર આવશે મલેરિયા. ઓકે, ચર્ચામાં રહેલ સીન નદી કયા રાજ્યમાં, કયા દેશમાં આવેલી છે? તો ફ્રાન્સમાં આવેલી છે. ચિંતા રવિન્દ્રનાથ પુરસ્કાર કોને મળ્યો? શરણ કુમાર લિંબાલેને. આસામ રાજ્યમાંથી મળી આવેલ નવી જાત, ઓકે, ગાર્સિનિયા કુસુમે શેની પ્રજાતિ છે? તો આ ઝાડ એટલે કે વૃક્ષની પ્રજાતિ છે. ઓકે.
ફિસુ વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ બે હજાર પચીસનું આયોજન ક્યાં થયું? આયોજન જર્મનીમાં થયું. અને ભારતે સૌથી પહેલી વખત કયો મેડલ મેળવેલો એવું ક્વેશ્ચન પૂછે તો બ્રોન્ઝ. કોર્ટેમ દવાનો ઉપયોગ શેના માટે છે? તો નવજાત બાળકો માટે છે. ઓકે, હમણાં જ વાત થઈ તે પ્રમાણે. ચિંતા રવિન્દ્રન પુરસ્કાર એ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલો છે? તો એ સાહિત્ય સાથે સંકળાયેલો છે, એ પણ યાદ રાખી લેજો. હાલમાં જ ભારતીય રચનાત્મક પ્રૌદ્યોગિકી સંસ્થાનનું જે પહેલું પરિસર છે એનું ઉદ્ઘાટન કયા સ્થળેથી થયું? આ મુંબઈ ખાતેથી કરેલું છે. હાલમાં જ મોદી સાહેબે બોતેરસો કરોડ રૂપિયાની પરિયોજનાનો શુભારંભ ક્યાંથી કરાવ્યો? તો આ બિહાર રાજ્યમાંથી કરાવ્યો હતો. મલેરિયાની વેક્સિન એડ ફાલ્સીવેક્સ આ કયો દેશ તૈયાર કરી રહ્યો છે? તો આપણો દેશ ભારત મલેરિયાની વેક્સિન તૈયાર કરી રહ્યો છે. ફિટ ઇન્ડિયા સાયકલિંગ અભિયાન તાજેતરમાં ક્યાંથી શરૂ થયું? વારાણસી ખાતેથી શરૂ કરવામાં આવેલ. પીએમ મોદી કયા દેશની વિદેશ યાત્રાએ ગયેલા? તો યુકે અને માલદીવની વિદેશ યાત્રાએ ગયેલા. હાલમાં જ મલેરિયા માટે ભારતે એક જ વેક્સિન બનાવી છે. આ મલેરિયાની વેક્સિનનું નામ શું છે? તો ભારતની આ વેક્સિનનું નામ છે અલ્ફાલ એડફાલ્સી વેક્સ. એડફાલ્સી વેક્સ આ મલેરિયાની વેક્સિન છે. ભારત આનું નિર્માણ કરેલું છે. ભારતીય રચનાત્મક પ્રૌદ્યોગિકી સંસ્થાન I three T એનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો આનો મુખ્ય ઉદ્દેશ નવીનતમ ટેકનોલોજી છે. તો આન્સર આવશે નવીનતમ ટેકનોલોજી. ફિટ ઇન્ડિયા અભિયાન કયા મંત્રાલય હેઠળ આવે છે? આ રમતગમત મંત્રાલય હેઠળ આવે છે. માલદીવ યાત્રા દરમિયાન પીએમ મોદીએ કોની સાથે ચર્ચા કરી? તો મોહમ્મદ મોઇજ્જુ સાથે ચર્ચા કરેલી. તો આ સાથે ત્રેવીસમી જુલાઈના વિડીયોને રજા આપી દઈએ. મળીએ ચોવીસમી જુલાઈના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેજો, એટલે રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.